ઘણા સમયની આ વાત છે અને ગરમીના દિવસો હતા અને સૂર્ય દેવતા તો ધરતી પર આગ વરસાવી રહ્યા હતા અને ભયંકર ગરમી પડી રહી હતી. કીડી હતી. આ ગરમીના કારણે તેની હાલત તો ખરાબ થઈ ગઈ હતી હાવ. તેને તો ઘણી તરસ લાગી હતી. કીડી તો તેની તરસ મિટાવવા માટે પાણીની શોધમાં જાય છે. ઘડીક આ બાજુ જુએ છે, ઘડીક આ બાજુ જુએ, પણ તેને પાણી મળતું નથી. એવી રીતે ધીરે ધીરે નદી પાસે પહોંચે છે અને તેની સામે જ પાણી હતું, પણ પાણી પીવા માટે તે નદીની અંદર નથી જઈ શકતી. તે વિચારતી હતી કે હવે શું કરું? ત્યાં તો તેને એક વિચાર આવે છે, એટલે તે એક નાના પથ્થર ઉપર ચડી ગઈ અને ધીરે ધીરે તે પથ્થર ઉપર ચાલે છે અને જેવું તેને પાણી પીવાનો પ્રયત્ન કર્યો ત્યાં તો પથ્થર ઉપરથી નીચે નદીમાં પડી ગઈ અને કીડી તો નદીમાં ડૂબવા લાગે છે અને તે બચવાની કોશિશ માટે તે બૂમો પાડવા લાગી, બચાવો, બચાવો, બચાવો. અને તે જોર જોરથી બૂમો પાડે છે, મને બચાવો કોઈ, મને બચાવો કોઈ. અને તે જોર જોરથી ચીસો પાડવા લાગે છે, એ કોઈ મને બચાવો, સાંભળો છો, મને કોઈ બચાવો, એ મને કોઈ બચાવો, હું નદીમાં ડૂબી જઈશ, બચાવો, બચાવો, એમ કહી જોરથી બૂમો પાડવા લાગે છે. તે જ નદીના કિનારે એક ઝાડ હતું, તેની ઉપર એક કબૂતર બેઠું હતું. કબૂતરને તો કીડી ઉપર દયા આવી ગઈ અને તે કીડીને બચાવવાના ઉપાયો શોધવા લાગ્યો. તેને કંઈ સમજાતું નહોતું શું કરવું, કીડીને બચાવવું પણ કઈ રીતે બચાવવું. ત્યાં તો તેને એક સરસ મજાનો વિચાર આવે છે. તરત જ એ ઝાડ ઉપરથી પાંદડું તોડીને કીડીનો જીવ બચાવવા માટે નીચે ફેંકી દે છે અને કીડી તો બચાવ બચાવ કરે છે. કીડી તો ધીરે ધીરે પાંદડા પાસે પહોંચી, ધીમે ધીમે કરતાં તે પાંદડા ઉપર ચડી ગઈ અને પછી કીડી બોલે છે, હાશ, હું તો બચી ગઈ. થોડી વાર પછી પાંદડું તરતું તરતું કિનારા તરફ આવી ગયું અને કિનારે તો કબૂતર કીડીની રાહ જોઈને ઊભું હતું અને કીડી પાંદડા ઉપરથી નીચે ઉતરી ગઈ અને કબૂતર પાસે જાય છે અને કબૂતરને કહે છે, કબૂતરભાઈ, આજ હું તમારા કારણે બચી ગઈ. જો તમારે કાંઈ મારી જરૂર પડે તો મને અવશ્ય જણાવજો. ભલે બહેન, પણ તું મારી મદદ કેવી રીતે કરીશ? આટલું કહીને કબૂતર ઉડી જાય છે. અને આ ઘટનાના થોડા દિવસ પછી એક શિકારી નદી પાસેથી પસાર થઈ રહ્યો હતો અને તે વિચારતો હતો કે આજે તો કોઈ મને શિકાર જ નથી મળ્યો. તેને કોઈ શિકાર ન મળ્યું એટલે તે ઉદાસ થઈ ફરતો હતો. ત્યાં જ તો તેને પેલું કબૂતર દેખાયું.
અને તે વિચારવા લાગ્યો, આ કબૂતર મળી જાય તો મજા પડી જાય. આટલું વિચારીને તેને ત્યાં જાળ પાથરી દીધી અને તેણે ઉપર દાણા વેરી દીધા અને દૂર જઈને એક ઝાડ પાછળ સંતાઈ જાય છે. મનમાં વિચારવા લાગ્યો કે આજ તો કબૂતર પકડાઈ જ જશે. જેવો કબૂતરે નીચે દાણો જોયો, તરત જ તેને ખાવા માટે ઉડીને નીચે આવ્યો અને તે જાળમાં ફસાઈ ગયો. કબૂતર તે જાળમાંથી નીકળવાની કોશિશ કરી રહ્યો હતો, તેમાંથી નીકળી ન શક્યો. તેની નજર જાળીની પાછળ બેઠેલી કીડી પર પડી અને તેને યાદ આવ્યું કે જરૂર પડે ત્યારે કીડીએ મદદ કરવાનું વચન આપ્યું હતું. પણ કબૂતર એ વિચારીને નિરાશ થઈ ગયો કે એટલી કીડી શું મદદ કરવાની. કબૂતર તો વિચારતું હતું કે હવે તો હું કેવી રીતે બચીશ. કીડીને તો કબૂતર ઉપર દયા આવી જાય છે અને તેને બચાવવાના ઉપાયો શોધવા લાગી. કીડી કહે છે, હવે શું કરું? તો શિકારી આવી પહોંચ્યો. કબૂતરના પગને કાઢીને જાળમાં લપેટીને જ્યાં ચાલવા જતો હતો ત્યાં ત્યાં તો કીડીને એક વિચાર આવે છે અને કીડી ઝડપથી ચાલીને શિકારી પાસે જઈને એના પગમાં બટકા ભરવા લાગે છે અને શિકારી એ પીડાથી કણસવા લાગ્યો. અરે રે, આ શું મને પગમાં ચટકા ભરે છે? એમ કહીને જોરથી પગને ઝોંટો મારે છે તો કીડી પડી જાય છે અને ફરી શિકારી ચાલવા લાગે છે અને બોલે છે, આજનો દિવસ જ ખરાબ છે. એમ કહી શિકારીએ ત્યાં જાળ તરત જ ફેંકી દીધી અને કબૂતરને જાળમાંથી નીકળવાનો સમય મળી ગયો અને તે ત્યાંથી ફટાફટ ઉડી ગયું. આ ઉપરથી શીખવા મળે છે, ભલું કરશો તો ભલું જ થશે.